આવતીકાલે છે અષાઢ સુદ પૂર્ણિમા, એટલે કે ગુરુ પૂર્ણિમાનો પર્વ. એ દિવસે ગુરુનું પૂજન કરવાનો મહિમા રહેલો છે. કહેવાય છે કે જીવનમાં એક ગુરુ મનુષ્યને ડગલે ને પગલે માર્ગદર્શન આપે છે. તો અષાઢ સુદ પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમાએ કેવી રીતે કરવું ગુરુનું પૂજન, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું વાત કરીશ ગુરુ પૂજન વિશે, કેમ કે આજે અને આવતીકાલે હું તમને ગુરુનો મહિમા, ગુરુ પૂજન અને ગુરુના ઉપાયો હું તમને જણાવીશ. પહેલાં તો આપણે જાણીએ ગુરુ પૂર્ણિમાનું મહત્વ શું છે, ગુરુ પૂજન કઈ રીતે કરવું. શાસ્ત્ર એવું કહે કે અષાઢ મહિનાની અંદર અષાઢ સુદ પૂનમના દિવસે જે તહેવારને આપણે ઉજવવામાં આવે છે તેને ગુરુ પૂર્ણિમા કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે બધા શિષ્યો ભેગા થઈ અને પોતાના ગુરુને પૂજન કરે છે, પોતાના ગુરુને ભેટ અર્પણ કરે છે, ગુરુ દીક્ષા અર્પણ કરે છે, ગુરુ દક્ષિણા ગુરુને અર્પણ કરે છે અને ગુરુ પણ પોતાના શિષ્યને પરમ આશીર્વાદ આપે છે. કેમ કે આ પરંપરા વર્ષોથી આપણા ધર્મમાં ચાલતી આવે છે. ભગવાન ઠાકોરજી એટલે કૃષ્ણ ભગવાન પણ પોતાના સાંદીપની આશ્રમમાં પોતાના ગુરુના ત્યાં અભ્યાસ કર્યું અને ગુરુ પૂજનના દિવસે ગુરુની પૂજન કરતા હતા. એક શિષ્ય અને ગુરુ વચ્ચેનો સંબંધ, શિષ્ય અને ગુરુનો પ્રેમ, તેવું કહેવાય છે, જેને ગુરુ પૂર્ણિમા કહેવામાં આવે છે. ગુરુ હંમેશા એવું ઈચ્છે કે મારો શિષ્ય મારી વિદ્યાનો સદુપયોગ કરે અને એ સમાજમાં એ પ્રસિદ્ધિ પ્રાપ્ત કરે. એટલે ગુરુ હંમેશા એની જે વિદ્યા છે, એની શિક્ષા છે, એનું જે જ્ઞાન છે એ બાળક એના શિષ્યને આપે છે. કેમ? કેમ કે શિષ્યને જ્યારે વિદ્યા મળે છે તો એનાથી એ શિષ્યની પ્રગતિ થાય છે. શાસ્ત્ર કહે, વિદ્યા દદાતિ વિનયમ, વિનયમ દદાતિ પાત્રત્વમ, પાત્રત્વમ ધનમાપનોતિ, ધના ધર્મ તત સુખમ. જો ગુરુ એ શિષ્યને સારી વિદ્યા આપે છે તો વિદ્યાથી આગળ શિષ્યના ફાયદા કેટલા થાય છે. વિદ્યા દદાતિ વિનયમ, એટલું ભણાવે છે પણ ગુરુ જોડે જોડે શીખવાડે પણ છે કે ભાઈ વ્યક્તિના જીવનમાં કઈ જગ્યા ઉપર એને મતલબ વિનય, એનામાં વિનમ્રતા કેવી છે. દરેક જગ્યા ઉપર બહસ ન કરવી, હંમેશા વ્યક્તિ જે પ્રમાણે બોલે છે એની વાતને સમજવું અને પછી કઈ રીતે જવાબ આપવો, આ શીખવાડે છે ગુરુ. વધારે પડતો ગુસ્સો ન કરવો, ગુસ્સો ખાલી થોડો જ હોવો જોઈએ, પણ બુદ્ધિપૂર્વક એ કાર્યને કઈ રીતે પૂર્ણ કરવું આ શીખવાડે છે ગુરુ. જીવનની અંદર ધીરજ અને શાંતિ રાખવી એ પણ શીખવાડે છે ગુરુ. મતલબ અમુક વસ્તુઓમાં વધારે પડતી ઉતાવળ એ નુકસાની આપે છે, પણ અમુક વસ્તુઓમાં જો તમે શાંતિ રાખી અને ધીરજ રાખીને તો એના ફાયદા થાય છે. એટલે કહેવત પણ છે કે ધીરજના ફળ મીઠા છે. એટલે ગુરુ શીખવાડે છે શાંતિ અને ધીરજ. સાથે સાથે ગુરુ શીખવાડે છે શિષ્યને શું? નમંતી ફલિનો વૃક્ષ નમંતી ગુણીનો જનઃ શુષ્ક વૃક્ષ મૂર્ખાચ ન નમંતી કદાચન. ગુરુ શિષ્યને શીખવાડે છે કે જેમ એક વૃક્ષ ઉપર ફળ આવે છે તો વૃક્ષની ડાળીઓ નીચે નમે છે, જેમ પવન આવે છે તો ઘાસ નીચે નમે છે, તેમ ગુરુ કહે છે કે જ્યારે આપત્તિ વિપત્તિ આવે ત્યારે એ વિપત્તિને સમજીને એ પ્રમાણેનો રસ્તો કરી લેવો. પણ ગુરુ કહે છે કે જ્યારે તમને એવું લાગે કે ભાઈ આ માણસ જોડેથી કંઈક લેવું છે તો હંમેશા નમસ્કાર, મતલબ એના સમર્પિત થઈ જવું એ પણ મહત્વનું છે. જો અહીંયા પવન આવે અને વૃક્ષ ઝાડ જે નમે નહીં, અને કોણ નથી નમતું, તો શાસ્ત્રમાં લખ્યું કે શુષ્ક વૃક્ષ મૂર્ખાચા ન નમંતી કદાચન. એક સૂકું લાકડું હોય ને એ નમે નહીં, અને એક મૂર્ખ માણસ હોય ને એ કોઈને પગે લાગે નહીં. તો આ બેનું શું થાય? શુષ્ક વૃક્ષ મૂર્ખાચ ન નમંતી કદાચન. લાકડું જે સૂકું લાકડું પવન આવે અને બહુ નમે નહીં તો એ મૂળમાંથી એ નીકળી જાય છે, પણ જે નમે છે તો એ પવન નીકળી જાય છે અને બચી જાય છે. તેમ સજ્જન માણસ કોઈ પણને જુએ એટલે નમસ્કાર કરે, વંદન કરે અને પ્રેમપૂર્વક વાત કરે. પણ અહંકારી માણસ જે હોય એ કોઈને પગે ના લાગે, કોઈની જોડે વાત બરાબર ના કરે, તો એ વ્યક્તિનું જીવનમાં બહુ વધારે પ્રગતિ નથી. એટલે સ્વભાવ કેવો હોવો એ પણ શીખવાડે છે ગુરુ.
એટલે તે કહેવત છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી જિસને ગોવિંદ દિયો બતાય. શાસ્ત્ર તો એવું કહે છે કે ભગવાન એક સમય તમારી સન્મુખમાં આવે અને એક બાજુ ગુરુ આવે ને તો પહેલાં વંદન ગુરુને થાય, કેમ કે ગુરુથી જ ઈશ્વરનો રસ્તો તમે તય કરી શકો છો. એવું કહેવાય છે કે કોઈપણ દેવી દેવા દેવતાની ઉપાસના કરવી હોય, ઘણી વખત આપણે દેવીની ઉપાસના કરીએ છીએ તો ઘણી વખત દીક્ષા લેવાની હોય છે. દીક્ષા લઈએ છીએ ત્યારે એ મંત્ર અને એ સાધના આપણી સફળ બને છે. પણ ગુરુ વગરના મંત્ર અને ગુરુ વગરની દીક્ષા અને સાધના એ પણ ફળદાયી બનતી નથી. એટલે ગુરુનું આપણા ધર્મની અંદર ગુરુ ડગલે ને પગલે ગુરુના આશીર્વાદ. હવે ગુરુ કયા કયા? તો એવું કહેવાય છે કે મા બાપ સૌથી મોટા ગુરુ, પછી આવે દીક્ષા ગુરુ, જે આપણને દીક્ષા આપે એ ગુરુ કહેવાય. જે આપણને ભણાવે શિક્ષા ગુરુ ભણાવે એ પણ આપણા ગુરુ કહેવાય. જે આપણને કામકાજ, તમે જે વ્યવસાયમાં છો એનું કામનું જ્ઞાન આપે અથવા સમજાવે અથવા શીખવાડે એને પણ ગુરુ કહેવાય. તો ગુરુ જે છે એ ભગવાન કરતાં પણ એની ઉપર એની મહિમા કહેલી છે. અજ્ઞાનંતિ મિરાધસ્ય જ્ઞાનાંજન સખાલયામ ચક્ષુરમ મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જે અજ્ઞાત, જે અજ્ઞાન એટલે કે અજ્ઞાનમાંથી જે જ્ઞાન તરફ લઈ જાય અને જ્ઞાન તરફ લઈ જાય ને મતલબ તમારા તમારી મુશ્કેલીમાંથી તમને બહાર કાઢે એ જ તમારા સાચા ગુરુ. જીવનમાં માણસને જ્યારે તકલીફ પડે ને, બહુ મોટી તકલીફ, ત્યારે તકલીફમાં ખબર પડે કે કોણ પારકા છે અને કોણ પોતાના છે. સમય આવે ને ત્યારે ખબર પડે. અને ખરાબ સમયમાં જો તમને સાથ આપે એ કોણ? ગુરુ આપે. ગુરુની અંદર તમે કોઈ ગુરુની દીક્ષા લીધી હોય, કોઈ બ્રાહ્મણ હોય, કોઈ પંડિત હોય, કોઈ પુરોહિત હોય, તો જગતના ગુરુ હોય, શંકરાચાર્ય હોય, તો આ બધા તમારા ગુરુ છે. ગુરુ જોડે દીક્ષા લઈ અથવા ગુરુના કયા પ્રમાણે કરો તો એનાથી પણ જીવનમાં ઘણી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. ગુરુની એવું કહેવાય છે કે ગુરુ પૂજન, ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ પૂજન ચોક્કસ કરવું જોઈએ અને ગુરુ પૂજનથી ગુરુના વિશેષ આશીર્વાદ મળતા હોય છે. હવે ગુરુ પૂજનની સામગ્રી આપણને ખબર હોવી જોઈએ. એવું કહેવાય છે કે દેવગુરુ બૃહસ્પતિ જે દેવતાઓના ગુરુ છે, તેમ આપણા ગુરુ જેને બનાવ્યા હોય, જેને માનતા હોય એ પ્રત્યક્ષ, અથવા તમે જો ગુરુ નથી બનાવ્યા તો એવું કહેવાય છે કે કૃષ્ણમ વંદે જગતગુરુ, જગતના ગુરુ કૃષ્ણ ભગવાન છે. આમ તો દરેક પુરુષોએ ભગવાન અથવા બીજા કોઈ વ્યક્તિ જેને તમને લાગે જ્ઞાન આપે છે એને ગુરુ બનાવવા જોઈએ. પણ બહેનોએ ગુરુ ન બનાવવા જોઈએ. બહેનોના ગુરુ એના પતિદેવ છે. શાસ્ત્ર કહે છે કે જેના લગ્ન થયા હોય એ બહેનોના ગુરુ એના પતિદેવ, અને પુરુષે ગુરુ હંમેશા ચોક્કસ બનાવવા જોઈએ. ગુરુને પૂજાની વાત કરીએ તો ગુરુ પૂજનની અંદર શું કરવું જોઈએ? ગુરુ પૂજનની અંદર ખાસ કરીને ગુરુને પીળા રંગની વસ્તુ બહુ પ્રિય છે.
તો ગુરુને ખાસ ચંદનનો તિલક, ચોખા, પીળા ચોખાથી પુષ્પ પૂજન કરી શકાય, પીળા ફૂલથી પૂજન કરી શકાય, પીળા રંગનો ફૂલનો હાર હોય એનાથી ગુરુનું પૂજન કરી શકાય. ગુરુ પૂજન કરતા હોવ ત્યારે ગુરુની ચરણ પાદુકા તમારી પાસે હોય તો એને હળદર લગાવી અને હળદર અને દહીં બંને મિક્સ કરી અને ચરણ પાદુકાને એકદમ તમે શુદ્ધ કરી અને પીળા વસ્ત્રથી એનું આચ્છાદન એટલે કે લૂછી અને પીળા કપડા ઉપર ગુરુની ચરણ પાદુકા મૂકી શકાય. આ રીતે પૂજન કરી શકાય. પાદુકાની ઉપર તિલક, ચોખા, પુષ્પ, ધૂપ, દીપ કહેતા દીવો, પ્રસાદ અર્પણ કરવાનું હોય છે. જો ગુરુનો પ્રતિમા કહેતા ફોટો હોય તો એ ફોટાને પણ ગંગાજલથી શુદ્ધ કરી પીળા એટલે કે ચંદનનું તિલક કરી અને ફૂલનો હાર એમને પહેરાવી શકાય. ગુરુદેવને ખાસ કરીને પ્રસાદની વાત કરીએ તો પિત્ત એટલે કે ખાસ કરીને જે ચણાની દાળથી બનતી વાનગી જેને આપણે મોહનથાળ અથવા મગદર કહીએ તો તે ભગવાન ગુરુદેવને જમાડવો અથવા એની મગદરની મીઠાઈ ગુરુને આપવી એ શુભ માનવામાં આવે છે. ગુરુવારના દિવસે એવું કહેવાય છે, ગુરુવાર એ ગુરુદેવનો જ વાર હોય છે, દેવગુરુ બૃહસ્પતિનો વાર છે. દેવગુરુ બૃહસ્પતિ એટલે સમસ્ત દેવી દેવતાઓના ગુરુ. દેવતાઓને જ્યારે તકલીફ પડે ત્યારે દેવતાઓ એમના દેવગુરુ બૃહસ્પતિ પાસે જાય, દાનવોને તકલીફ પડે તો શુક્રાચાર્ય પાસે જાય. એવું કહેવાય છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે હળદરનું દાન કરવું, હલ્દી જે હળદર આવે ને, આખી હળદર અથવા દળેલી હળદર, હળદરનું દાન પોતાના ભૂદેવને કરવું શ્રેષ્ઠ ગણવામાં આવે. છતાં ગુરુદેવને હલ્દીનું દાન, ચંદનનું દાન, પીળા વસ્ત્ર, પીળા પુષ્પ, એ બધી વસ્તુનું દાનનું વિશેષ મહત્વ છે. બીજા નંબરની વસ્તુ, ગુરુ પૂજન કરો એટલે પ્રત્યક્ષ તમે કોઈ ગુરુના આશ્રમમાં જતા હોવ તો ત્યાં ખાલી હાથે ન જવું. ત્યાં ખાસ કરીને વસ્ત્ર, પીળું વસ્ત્ર, ફલ અને ચંદન એ ગુરુને દાન આપી શકાય. સાથે સદક્ષિણાકમ કંઈક ભેટ રાખીને આપવું જરૂરી છે. ગુરુની વાત કરીએ તો એવું કહેવાય છે કે દેવગુરુ બૃહસ્પતિના વિશેષ મંત્ર અથવા તમે જો પૂજા કરતા હોય ત્યારે ઓમ ગુરુવે નમઃ, ઓમ ગુરુવે નમઃ એ મંત્રથી ગુરુના સ્વરૂપની પૂજન કરવાથી વધારે ફાયદો થાય છે. અથવા એવું લાગે કે ભાઈ મારે ગુરુનો મંત્ર જાપ કરવા છે, તમે કોઈ ગુરુ નથી બન્યા તો તમે કૃષ્ણ મંદિર જગતગુરુ કૃષ્ણ ભગવાન જગતના ગુરુ છે, તો મંદિરની અંદર તમે ગુરુ પૂર્ણિમાના દિવસે આ પાંચ મંત્રની માલા કરો છો તો એ પણ ફાયદાકારક છે. એક મંત્રની ત્રણ માલા કરવાની, પાંચ મંત્રની પંદર માલા થશે. અને એ જે પાંચ મંત્ર બોલું છું એમાં પહેલો મંત્ર છે ઓમ ગુરુવે નમઃ.
ઓમ ગુરુવે નમઃ, ઓમ ગુરુવે નમઃ, ઓમ ગુરુવે નમઃ, ઓમ ગુરુવે નમઃ, આ મંત્રની ત્રણ માલા કરો. પછી બીજો મંત્ર લો, ઓમ પરમ ગુરુવે નમઃ, ઓમ પરમ ગુરુવે નમઃ, ઓમ પરમ ગુરુવે નમઃ, ઓમ પરમ ગુરુવે નમઃ, એની ત્રણ માલા. ત્યાર પછીનો ત્રીજો મંત્ર ઓમ પરાત્પર ગુરુવે નમઃ, પરાત્પર ગુરુવે નમઃ, પરાત્પર ગુરુવે નમઃ, પરાત્પર ગુરુવે નમઃ. ચોથો મંત્ર ઓમ પરમેષ્ઠી ગુરુવે નમઃ, ઓમ પરમેષ્ઠી ગુરુવે નમઃ, ઓમ પરમેષ્ઠી ગુરુવે નમઃ. અને પાંચમો મંત્ર ઓમ ગુરુ પંક્તયે નમઃ, ઓમ ગુરુ પંક્તયે નમઃ, ઓમ ગુરુ પંક્તયે નમઃ. આ પાંચ મંત્રની તમે ગુરુ પૂર્ણિમાના દિવસે ચોક્કસ માલા કરજો. વિશેષમાં તમને કંઈક દાન કરવું હોય તો વિદ્યાર્થીઓને ગુરુ પૂર્ણિમામાં એવું કહેવાય, વિદ્યાર્થીઓને પુસ્તકનું દાન કરી શકાય, નોટનું દાન કરી શકાય, પેન્સિલનું દાન કરી શકાય, પેનનું દાન કરી શકાય, અથવા વિદ્યાર્થીની એજ્યુકેશનની વસ્તુને લઈને તમે જો દાન કરો છો, અથવા કોઈ વ્યક્તિની પરિસ્થિતિ ખરાબ છે ભણવા માટે અને તમે એના ભણતર માટે જો મદદ કરો છો, તો એવું કહેવાય છે કે દેવગુરુ બૃહસ્પતિ જે દેવતાઓના પણ ગુરુ છે એમના આશીર્વાદ તો ચોક્કસ તમને પ્રાપ્ત થાય છે. અને દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ મળે ત્યારે એવું કહેવાય છે આરોગ્ય પુત્ર આરોગ્ય પુત્ર મતુલમ શ્રીયમ ધાન્યમ પશુ તથા, તો એ વ્યક્તિની યશ માન પ્રતિષ્ઠા ચારે દિશામાં પ્રસરિત થાય છે. અને એવું કહેવાય છે કે નવ ગ્રહોની અંદર દેવગુરુ બૃહસ્પતિનું બહુ જ માન હોય છે અને ગુરુ કે ને એમ દેવતાઓ બધા કરતા હોય છે, ગુરુની આજ્ઞાનું પાલન કરતા હોય છે. તો એવું કહેવાય છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે જો તમે દાન કરો છો તો દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, આજે ગુરુ પૂર્ણિમાની મેં તમને જાણકારી આપી છે અને આવતીકાલે પણ ગુરુ પૂર્ણિમાની હું તમને જાણકારી આપીશ. કાર્યક્રમ તમને જો સુંદર લાગ્યો તો સદૈવ આપ નિહાળતા રહેજો. મને આપી દો હવે રજા. જય ભગવાન.